નમસ્કાર, jazbat with Krishnaના એપિસોડમાં આપનું સ્વાગત છે. શરૂઆત કરું એના પહેલાં મારે બે પંક્તિ કહેવી છે. એ રોકાય ને તો ચંદ્ર જેવી છે, એ ચાલે તો હવાઓ જેવી છે, તે માં જ છે જે તડકામાં પણ છાંયડા જેવી છે. આપ સર્વે માતાઓને હેપી મધર્સ ડે. મારા આજના આ એપિસોડના મહેમાન છે સોનલબેન છાભૈયા, જેઓ નરોડાના રહેવાસી છે અને તેઓ માતાની સાથે સાથે, એક ગૃહિણીની સાથે સાથે તેઓ બિઝનેસ વુમન પણ છે. હા, કહેતા બહુ જ ગર્વ થાય છે, કારણ કે એમને નાની હતી ત્યારથી જોઉં છું તેઓ મહેનત કરી રહ્યા છે અને ખરેખર એમના માટે મને દિલથી દિલથી આજે જેટલું પણ પ્રાઉડ ઓફ you કહું ને તો પણ ચાલે, અને ખાલી પ્રાઉડ ઓફ you કહીશ તો ક્યાંક કંઈક ચૂકું છું એવું લાગે છે, એક સંબંધ ચૂકું છું એવું લાગે છે, એટલે કહીશ કે પ્રાઉડ ઓફ you માસી. તેઓ ઘરે મસાલા બનાવીને, પાઉંભાજીના મસાલા, સાંભારના એવા વિવિધ મસાલાઓ બનાવી અને વેચી રહ્યા છે અને અર્નિંગ કરી રહ્યા છે. આની સાથે સાથે ખાલી માતા, ગૃહિણી, એક પત્ની, આ બધાની સાથે સાથે સાસરિયાની, પિયરની જવાબદારીની સાથે સાથે તેઓ બિઝનેસ વુમન તો છે, એની સાથે તેઓ એક બેકર પણ છે. તેઓ કેક, ચોકલેટ્સ, ડોનટ જેવી વસ્તુ પણ બનાવીને વેચી રહ્યા છે. ત્યારે ખરેખર એમને દિલથી એમના માટે જેટલી પણ વાર પ્રાઉડ ઓફ you કહું ને એટલું ઓછું છે, કારણ કે આખા એ પરિવારનું ગૌરવ છે. અને કહેવાય કે લક્ષ્મીના છે ને અન્નપૂર્ણાનું સ્વરૂપ માનવામાં આવે છે, ત્યારે મારી નજરમાં જો કોઈ અન્નપૂર્ણાનું જીવતું જાગતું ઉદાહરણ હોય ને તો પ્રથમ તો એમની છબી જ મારા નજર સમક્ષ આવે છે. ત્યારે એમની જર્ની આપણે એમના પાસેથી જ જાણીશું અને ખરેખર ખૂબ જ ગૌરવની વાત છે જ્યારે એક સ્ત્રી સાસરી, પિયર અને એમના બાળકોની સાથે સાથે પતિની જવાબદારીઓ સાથે સાથે તેઓ બિઝનેસ પણ કરી રહ્યા છે અને પોતે ઇન્ડિપેન્ડન્ટ બન્યા છે. ત્યારે આજે લાખો એવી યુવતી, લાખો માતા અને લાખો દીકરી ના એ પ્રેરણા સ્વરૂપ બન્યા છે. ત્યારે જાણીએ એમની જ પાસેથી કે એમનું શું કહેવું છે અને આજે મધર્સ ડેના સ્પેશિયલ ગેસ્ટ એ બન્યા છે ત્યારે ખૂબ જ આનંદની વાત છે. તો ચાલો પહેલાં એમનું કામ જોઈએ, જાણીએ અને પછી એમના વિશે એ પોતે જ કહેશે ત્યારે વધુ આનંદ આવશે. એ લાગણી એમના ચહેરા પર તમને અચૂક દેખાશે કે જ્યારે એક પરિવારનો સાથ હોય, જ્યારે પોતે ઇન્ડિપેન્ડન્ટ હોય, જ્યારે પોતે કંઈક ને કંઈક કામમાં ગૂંથાયેલા હોય, કરી રહ્યા હોય અને પ્રગતિ કરી રહ્યા હોય, ત્યારે એ ચહેરા પર તમને એ ચહેરો ચમકતો દેખાશે. ત્યારે ચાલો જાણીએ સોનલ છાભૈયાની જર્ની.
જય શ્રી Krishna, જય લક્ષ્મીનારાયણ. હું સોનલ રમેશભાઈ છાભૈયા, નરોડા, અમદાવાદથી. હું ગૃહિણી છું, માતા છું, વહુ છું, પત્ની છું. તેની સાથે સાથે હું મારા નાનકડા બિઝનેસની માલકીન છું, સોમેશ્રી મસાલાની. પાઉંભાજી મસાલા, સંભાર મસાલા, ગ્રેવી મસાલા એવા અનેક જાતના મસાલાઓ બનાવું છું. તેની સાથે હોમ બેકર છું. કેક પ્રીમિક્સ, ડોનટ્સ, ચોકલેટ્સ એ બધું બનાવીએ છે. એ અમારી ખુદની જ પ્રોડક્ટ છે. આ બધું કરવાની પાછળ મારા હસબન્ડ અને બાળકો છે કે જેમના લીધે મેં મારા શોખને બિઝનેસમાં કન્વર્ટ કરાવ્યું. મને બચપનથી રસોઈનો ખૂબ જ શોખ છે કે જે મારા શોખને મેં અર્નિંગ બનાવ્યું. કોઈ પણ સ્ટાર્ટઅપની પાછળ સ્ટ્રગલ લાઈફ ના હોય ને, તેવું બને જ નહીં. આ બિઝનેસની પાછળ મારા ફેમિલીનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે. હું એક જોઈન્ટ ફેમિલીને બિલોંગ કરું છું. બિઝનેસ અને ફેમિલીને જોડે ચલાવવો એક સ્ત્રીમાં એક અનોખી તાકાત છે. એટલે હું વહુને, દીકરીઓને, માતાઓને કહેવા માંગુ છું કે કોઈ કામ નાનું મોટું નથી. તમારામાં જે પણ આવડત હોય તેને બહાર કાઢો, બહાર લાવો અને તમારા સપના પૂરા કરો અને ઇન્ડિપેન્ડન્ટ બનો. હવેની જનરેશનમાં પતિ અને પત્ની જોડે કમાશે ત્યારે જ તેના સપના પૂરા કરી શકશે. તેટલે જ દીકરીઓને કહું છું કે આગળ ભણો. હું પણ એક દીકરીની માતા છું. મારી દીકરીને ઇન્ડિપેન્ડન્ટ બનાવી છે કે જે આજે ઇવેન્ટ મેનેજર છે. મારો દીકરો કેમિકલ એન્જિનિયર છે અને મારી વહુ IT engineer છે કે એ પણ જોબ કરે છે. તેથી માતા તરીકે મને ખૂબ જ પ્રાઉડ ફીલ છે. આજે માતાઓને, બહેનોને મારા તરફથી હેપી મધર્સ ડે.
જ્યારે આ વિડીયોનું નોટિફિકેશન મારા વોટ્સઅપમાં પડ્યું ને, ત્યારે રહેવાયું જ નહીં. કામ બધું સાઈડમાં મૂકી અને પહેલાં ખોલી અને વિડીયો જોયો, સાંભળ્યો, ત્યારે ખરેખર રૂંવાટા ઊભા થઈ ગયા જ્યારે એમની જર્ની મેં સાંભળી. હું આટલા ટાઈમથી ભલે એમની સાથે છું, પણ આજે એમને વિડીયો થકી જોયા અને મને ખરેખર એટલો આનંદ આવ્યો અને થયું કે ના યાર, બસ હવે તો મારે લોકો સુધી પહોંચાડવું જ છે અને એમને કહેવું જ છે કે જુઓ, આવા પણ વ્યક્તિત્વ દુનિયામાં માતાના સ્વરૂપમાં સ્ટ્રગલ કરી અને આગળ વધી રહ્યા છે. ત્યારે આ વિડીયો થકી મારે દરેક જેટલા પણ લોકો વિડીયો જોઈ રહ્યા છે, કોઈ પતિ જોઈ રહ્યા છે, કોઈના પતિ જોઈ રહ્યા છે, તો કોઈનો દીકરો જોઈ રહ્યો છે, કોઈ યુવા જોઈ રહ્યો છે, તો કોઈ વડીલ જોઈ રહ્યા છે, ત્યારે અચૂક એટલું કહેવાનું મન થાય છે કે ઘરમાં રહેતી દીકરી હોય કે માતા હોય કે પછી કોઈ પણ સ્ત્રી હોય, એ ફઈ હોય કે કોઈ પણ હોય ઘરમાં, એમનું જો એવું કંઈ સપનું હોય, એમનું જો પેશન હોય ને, તો તમે આ વિડીયો થકી, હું તમને આ પ્લેટફોર્મ થકી એટલી વિનંતી કરીશ કે આ વિડીયો એમના સુધી પહોંચાડો અને એની સાથે સાથે એના પડખે ઊભા રહો અને એને પેશન ફોલો કરવા દો. તમે જો રોકશો નહીં ને, તો આવા જ અઢળક ઉદાહરણો આપણી દુનિયામાં, આપણી આસપાસ અને આપણા ઘરમાં જ ઊભા થાય એમ છે. ત્યારે આ મધર્સ ડે ના દિવસે મારે દરેક માતાને ચાર પંક્તિ ગિફ્ટ કરવી છે. કહેવાય છે, હજારો ફૂલ જોઈએ છે એક માળા બનાવવા માટે, હજારો ફૂલ જોઈએ છે એક માળા બનાવવા માટે, હજારો દીવા જોઈએ છે એક આરતી સજાવવા માટે, અને હજારો ટીપા જોઈએ છે સમુદ્ર બનાવવા માટે, હજારો ટીપા જોઈએ છે સમુદ્ર બનાવવા માટે, પણ માં એકલી જ કાફી છે, પણ માં એકલી જ કાફી છે બાળકના જીવનને સ્વર્ગ બનાવવા માટે. Once again, happy Mother's Day to all of wonderful artists in home.